આ ઘર પૂરતી જ છે.
નમસ્કાર, જય ગૌ માતા. ઝાલમોર ગામે, કાંકરેજ તાલુકાના ઝાલમોર ગામે આપણા એફપીઓના સભાસદ એમના ફાર્મ હાઉસ પર આપણે આવેલા છીએ. તો આપનું શુભ નામ જણાવશો?
પટેલ વેલાભાઈ પરબતભાઈ, ગામ ઝાલમોર.
બરાબર. તમે હા, એફપીઓ સાથે જોડેલા છો તો આપણને શેર સર્ટિફિકેટ બીજું મળી ગયેલ છે?
હા, જોડાયેલા. મળી ગયેલ છે.
બરાબર. અને ઓર્ગેનિક સર્ટિફિકેશન કરાવેલ છે?
હા, કરાયેલ છે.
બરાબર. તો એફપીઓ સાથે જોડેલા છો પ્રાકૃતિક ખેતીમાં, તો પ્રાકૃતિક ખેતીની આપણે શરૂઆત કરેલી છે કે હવે કરવાના છો?
એટલે થોડી થોડી શરૂઆત કરે છે.
બરાબર
બરાબર, કોઈ મગફળી વાવે છે, ઘઉં વાવે છે, બાજરી વાવે છે, આ બધું વાવે છે.
બરાબર બરાબર. અને પ્રાકૃતિક ખેતી એમ કરવાની એમ ઈચ્છા ખરી કે આપણે ઝેરમુક્ત ખોરાક ખાવો છે કે એમ?
ના ના, પ્રાકૃતિક ખેતી કરવાની ઈચ્છા ખરી, પણ બીજામાં તો બધું ઝેર જ છે.
હા, એટલે ખાલી આમ પૈસા ભેગા કરવા એવું તો નથી ને એમ?
હા, ના, પૈસા ભેળા કરે એવું નથી.
હા, એટલે ખોરાક પણ એક આપણે સારો ખાઈએ એવું પણ આપણે દરેક ઈચ્છા રાખીએ કે ખરેખર શુદ્ધ ખોરાક ખાય.
હા, સારો સારો, હા, શુદ્ધ ખોરાક ખાવા માટે આ પ્રાકૃતિક ખેતી કરવી પડે.
હા, કે બરાબર, કે આપણા પરિવારને આપણે શુદ્ધ ખોરાક ખવડાવીએ એમ.
આપીશ. હા, પરિવારને પણ શુદ્ધ ખોરાક મળે અને આજુબાજુવાળા પણ જોઈ શકે તો પ્રાકૃતિક ખેતી કરે.
હા હા હા, બરાબર. તો એના માટે આપણે તમે શરૂઆત ભલે હવે કરી હોય તો ભવિષ્યમાં જેમ થોડું થોડું ધીમે ધીમે આગળ વધશો તો એમાં જમીન તો સુધારણા થશે, પણ આપણા ખેતરમાં કાર્બનનું પણ પ્રમાણ વધશે, સાથે સાથે આપણા કુટુંબનું સ્વાસ્થ્ય પણ સારું રહેશે.
સારું.
તો આવા અમારા એફપીઓ તરફથી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે કે દરેક સભાસદ ઓછામાં ઓછી એક વીઘા પ્રાકૃતિક ખેતી ભલે શરૂઆત ના કરી હોય તો હવેથી કરે, બરાબર. તો એક વીઘામાંથી પછી 2-5 વીઘામાં તે જઈ શકશે. તો દરેક સભાસદ મિત્રોને પણ વિનંતી છે, તમામ ખેડૂત મિત્રોને પણ વિનંતી છે કે પ્રાકૃતિક ખેતી ધીરે ધીરે શરૂઆત કરો. શાકભાજી ઘરના ખાઓ, તેલ પણ ઘરનું ખાઓ. આપણે અનાજ અને કઠોળ તો ઘરનું લગભગ હોય જ છે, ઘી દૂધ પણ ઘરનું હોય છે, પણ આપણા રસોડામાં લગભગ કોઈ વસ્તુ બહારથી ના લાવવી પડે એ માટેના તમામ પ્રયાસો તો ખેડૂતો દ્વારા કરવામાં આવશે તો પ્રાકૃતિક ખેતીને પણ પ્રોત્સાહન મળશે અને આપણી જમીન પણ ઝેરમુક્ત થશે અને આપણા શરીરમાં જે રોગો વધારામાં છે એ પણ થોડે થોડે નાબૂદ થશે. તો એના માટે આપ થોડું થોડું પ્રાકૃતિક ખેતી ચાલુ કરશો એ અમારા એફપીઓ તરફથી પણ આપને વિનંતી છે.
અને સાથે સાથે જે આપણે સ્વદેશી
હા, સારું.
હા હા
સ્વદેશી જે ભારત સરકાર મોદી સાહેબનું અભિયાન છે, તો આ પણ એક આપણું પોતાનું પોતાનું જ વાપરવાનું, બહારથી કંઈ ખેડૂતને એક પણ પૈસાનું ના લાવવું પડે એ અભિયાન સાથે સ્વદેશી બે અભિયાન એક એક જ છે એવું અનુરૂપ કરીએ અને પોતાના ઘર પૂરતું કંઈ લાવવું ના પડે, ખાવા પૂરતું કે શાકભાજી પૂરતું કંઈ ના લાવવું પડે એવું અભિયાન આપણે શરૂ કરીએ તો આપણે પોતે પણ પોતાના ખેતરનું ઉત્પાદન કરી અને લઈએ તો આપણે પોતે ફાર્મર સ્વાવલંબી બની શકીએ.
હા હા, બરાબર. આપણે જે ઝાલમોર ગામે આજે આવ્યા છે તો એમાં આપણે લગભગ દરરોજ દરેક ખેડૂતને વિઝિટ કરતા હોઈએ છીએ, તો આપણને સાહેબ એવું પણ જોવા મળ્યું છે કે અમુક ખેડૂતો વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે અને એમના પાસે નવી નવી ટેકનોલોજી છે, પણ એ લોકો બહાર નથી આવતા, કારણ કે એમને એમની પોતાની રીતે કરી રહ્યા છે. હું લગભગ આ એક મહિનાથી આપણી વિઝિટ ચાલુ છે, તો એમાં એવા ખેડૂતો પણ મળ્યા છે કે ખરેખર આપણા કરતાં પણ આગળ છે તેઓ, પણ એ બહાર આવેલા
નવું નવું મળ્યું
નથી.
નથી. બરાબર? તો એવા દરેક ખેડૂતને આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી કે એ શું શું પ્રયોગો કરે છે, એ પ્રયોગો બીજા પણ અન્ય ખેડૂતો કરે એના માટે થઈને આપણે આ ફિલ્ડ વિઝિટનું જે ખરેખર આયોજન કરવામાં આવ્યું છે આપણી ટીમ તરફથી, એ બહુ એક પ્રેરણાદાયી છે કે દરેક ખેડૂતને આનો લાભ મળે. તો એકબીજાના અનુકરણથી એકબીજાના શું શું ક્રોપ કરે છે, કઈ રીતનો ઉપયોગ કરે છે, કઈ પદ્ધતિથી આપણે પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી શકીએ, તો આવાના એકબીજાના માધ્યમથી અને સોશિયલ મીડિયા માધ્યમથી આ બધું શક્ય છે. તો દરેક ખેડૂત મિત્રોને તેમજ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે આપ આ જે વિડીયો જોઈ રહ્યા છો એ વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી પ્રાકૃતિક ખેતીમાં જે પ્રાકૃતિક માલ પકવવામાં આવે છે એ ડાયરેક્ટ ફાર્મ ટુ ફેમિલી, સીધા આપણે ખેડૂત જોડેથી માલ લેવાની અપેક્ષા રાખશું તો એક તો વચમાં જે વધારાના પૈસા ચૂકવવા પડે
વચેટિયા બધા નીકળી
વચેટિયા નીકળે.
તો એ પણ થશે. બરાબર? જેમાં આપણે acharyadevvrat સાહેબ એક સૂત્ર આપેલું છે કે દરેકને ફેમિલી ડૉક્ટર છે, તો એમાં આપણે ફેમિલી ફાર્મર પણ રાખીએ કે જેથી આપણી ઘર વપરાશની 12 મહિનાની જે પણ ચીજ વસ્તુઓ છે એ દરેક ખેડૂતો પાસેથી અલગ અલગ લેવાનો આગ્રહ રાખીશું.
એ રીતે
તો એમાં એક બે વસ્તુ થશે કે શુદ્ધ ખોરાક વસ્તુ તો મળશે, બરાબર, અને સારા એવા ભાવથી મળશે, અને જે પણ ફાયદો થશે તો એ ખેડૂતને થશે. બરાબર? તો દરેક દર્શક મિત્રોને પણ વિનંતી છે કે આપ જો આ વિડીયો જોઈ રહ્યા છો તો તમે તો પૂરેપૂરો વિડીયો જુઓ અને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી દરેકને કસ્ટમર હોય આપણા એમને પણ વિશ્વાસ આવે કે ના, ખરેખર આપણા એફપીઓ તરફથી જે પણ પ્રોડક્ટ તૈયાર કરવામાં આવે છે એ ખરેખર 100% સાચી છે. તો અને કોઈ બધા દરેકને એક વિનંતી છે કે આપણા કોઈ પણ કસ્ટમરને ખેડૂતના ખેતર સુધી જવાની છૂટ છે, આઈને જોઈ શકે છે કે પ્રાકૃતિક ખેતી કઈ રીતે કરે છે. એટલે એની ટાઈમ કોઈ પણ કસ્ટમર હોય આપણા એફપીઓના, એમને ગમે ત્યારે ગમે તે સભાસદની વિઝિટ કરવાની પણ એફપીઓના ટીમ તરફથી ફૂલ છૂટ આપવામાં આવે છે, એટલે એના પણ કોઈ ચિંતા નથી.
છૂટ છે.
તો આપને વિનંતી છે કે આ વિશે જાગૃતતા ફેલાવવા માટે વધુમાં વધુ લોકો આનો લાભ લે એવી એફપીઓ તરફથી નમ્ર વિનંતી કરવામાં આવે છે. જય ગૌ માતા.
જય ગૌ માતા. ખૂબ ખૂબ જય ગૌ માતા.
નમસ્કાર, જય ગૌ માતા. કાંકરેજ તાલુકાના ઝાલમોર ગામના આપણા સભાસદ એવા શ્રી પટેલ રમેશભાઈ રામજીભાઈના ફાર્મ હાઉસ ઉપર આજે આપણે આવેલા છીએ. તો અમના ફાધર પણ અહીંયા ઉપસ્થિત છે. તો આપ મગફળી જે પ્રાકૃતિક કરી છે એમાં કેટલા વર્ષથી પ્રાકૃતિક કરો છો? ખાતર નથી નાખતા આપ?
એટલે 2-3 વર્ષથી તો નથી નોખતા કોણ.
બરાબર.
હોય એવું જવા દો.
ગૌમૂત્ર ને એવું બધું જવા દો. બરાબર. એમાં કેટલા વીઘા કર્યું છે?
હા, તો 2 વીઘા 1.5 વીઘો હશે.
બરાબર. એમાં શરૂઆત આપે કરી છે?
કરી છે હોય.
બરાબર. તો આપ જોઈ શકો છો કે અહીંયા અમને 1.5થી 2 વીઘામાં પ્રાકૃતિક ખેતીની શરૂઆત છેલ્લા 2 વર્ષથી કરેલ છે. તો આપ જોઈ શકો છો કે મગફળીનો પાક અહીંયા અમને લગાવેલો છે, જે અમે લગભગ આનું સર્ટિફિકેશન વખતે ઇન્સ્પેક્શનમાં પણ અમે આ ખેતરમાં આવેલા છીએ, કારણ કે C1 certification કરવાનું હતું.
શિવની
એ વખતે રમેશભાઈના ફાર્મ હાઉસ ઉપરનું નામ હતું, તો અહીંયા પણ અમે એમનું ઇન્સ્પેક્શન કરેલ હતું, જે જે તે સમયે એ પણ એમને પાસ થયેલ છે. તો રમેશભાઈનો આપણે એફપીઓ તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જય ગૌ માતા.